બરાબર, વરસાદની અંદર લોકોનો કપાસ જતો રહેતો હોય છે, પીરો પડતો હોય છે, સુકાઈ જતો હોય છે. પણ આમાં તમે ફરી એકવાર આ એક લાઈન બતાવજો, આમાં કોઈ જગ્યાએ તમને બેઠેલો કપાસ નહીં મળે. જુઓ છેક સુધી કોઈ જગ્યાએ, થોડાક લાઈનમાં આગળ આવજો, કોઈ જગ્યાએ તમને બેઠેલો કપાસ નહીં જોવા મળે કે ભાઈ એકની ઉપર હાઈટ હોય, એકની નીચી હોય, કોઈ એવો તમને કપાસ નહીં જોવા મળે. બધી લાઈનમાં એક સરખો બધી જ જગ્યાએ કપાસ છે. ઓકે, આમાં તો નમસ્કાર સાહેબ, શું નામ તમારું?
બારિયા ગિરીશ.
બારિયા ગિરીશભાઈ.
ગિરીશ.
આ તમારો તાલુકો કયો લાગે?
તિલકવાડા.
તિલકવાડા. અને જિલ્લો?
નર્મદા.
તાલુકો લાગે એમનો તિલકવાડા અને જિલ્લો લાગે નર્મદા.
નર્મદા.
આ તમારે કેટલા વીઘાની અંદર કપાસ છે?
આ જુઓ ને, એકર જેવું છે, એક એકર અમને
એક એકરની એમને અંદર એમને આ કપાસ કરેલો છે.
કર્યો.
ઓકે, તો ગિરીશભાઈ, આ જે કપાસ છે, બરાબર, આની પહેલા કન્ડિશન શું હતી જ્યારે રોપ્યો ત્યારે?
હા, જ્યારે કપાસ હતો ત્યારે ડાયરી કર્યો તો એમાં કપાસ એકદમ પીળો હતો ને નાનો નાનો હતો, કોઈ ગ્રોથ નહોતો, કોઈ ખાતર નહીં નાખ્યું, ખાલી આમ કશું નહીં નાખ્યું.
ઓકે, આમાં તમે ખાતર કયું નાખ્યું? રાસાયણિક ખાતર એમને બિલકુલ વાપર્યું નહોતું. અને જ્યારે કપાસ કર્યો ત્યારે
પીળો કપાસ હતો ને બહુ નાનો કપાસ હતો,
પીરો કપાસ હતો અને નાનો નાનો કપાસ, નાનો હતો, બરાબર, વિકાસ થતો નતો.
વૃદ્ધિ નથી થતી નતો.
હવે આમાં તમે શું એવું વાપર્યું કે આટલું સરસ પરિણામ મળી આવ્યું?
આમાં ખાલી હું છે ને આ ભૂમિ લીધું અને આ સોલ પાવર ખાલી એનું ડ્રિન્ચિંગ કર્યું, બીજું કશું કર્યું નથી.
ઓકે,
એમાં એક જ વાર કર્યું છે
કેટલી વાર ડ્રિન્ચિંગ કર્યું એનું? ફક્ત એક જ વાર એમને એક આપણું આ ભૂમિ પરિવર્તન જે ઓલ માઇક્રોન્યુટ્રિશન છે, તમારે હ્યુમિક, એમિનોફોલિક, સીવિડ, એનપીકે, સીબીએસ બધા આમાં ખાતર આવી ગયા. તો એક આ ભૂમિ પરિવર્તન અને બીજું આ એક આ સોઇલ પાવર, આ બે જ વસ્તુનું તમે ડ્રિન્ચિંગ કર્યું.
સોઇલ પાવર કર્યું, કોઈ એક જ વાર કર્યું છે.
કેટલી વાર કર્યું? ફક્ત એક જ વાર એમણે ડ્રિન્ચિંગ કર્યું. ના કપાસ કેટલા દિવસનો?
28 દિવસ જેવો છે હજુ, 28 દિવસ
કમ્પ્લીટ 28 દિવસ. કમ્પ્લીટ 28 દિવસનો આ કપાસ છે. પહેલું આ તમે કપાસની હાઈટ જુઓ, આમ નીચે લાવજો, એની હાઈટ જુઓ, આ એની ફૂટ જુઓ, એની લીલમ જુઓ, બરાબર. જ્યારે કપાસ રોપ્યો હતો, થોડોક બહાર નીકળ્યો ત્યારે પીરો પીરો કપાસ હતો, નાનો હતો, બરાબર, પ્રોપર વિકાસ થતો નતો.
નાનો હતો નતો.
અને આ દવા તમને કઈ રીતે મળી?
દવા હું આ ચિંટુભાઈ કરીને છે એમની પાસેથી મંગાવી હતી કોન્ટેક્ટ દ્વારા,
બરાબર, તેમને ચિંટુભાઈ સાથે જોડે આ દવા મંગાવી, બે બોટલ, એનો ઉપયોગ કર્યો, એક વાર ડ્રિન્ચિંગ કર્યું, બરાબર, તો 100% તમને રિઝલ્ટ દેખાયું.
100% રિઝલ્ટ મળ્યું.
હવે જે લોકો કપાસની ખેતી કરે છે એમને આ ભૂમિ પરિવર્તન ખાતરનો ઉપયોગ થાય કે ના થાય?
થાય 100% થાય, એકદમ ઓર્ગેનિક અને રિઝલ્ટ 100% રિઝલ્ટ મળી ગયું.
આ ખાતર કેવું છે? ઓર્ગેનિક, બરાબર. આટલું આ જે ભૂમિ પરિવર્તન તમે જોવો છો, બરાબર, પ્યોર ઓર્ગેનિક છે, 100% રિઝલ્ટ છે આનું. આમાં એમને કોઈ રાસાયણિક ખાતર નાખ્યું નથી, કશું જ નહીં, ખાલી એક જ વાર ડ્રિન્ચિંગ કર્યું, ફક્ત એક જ વાર ડ્રિન્ચિંગ કર્યું, કોઈ રાસાયણિક ખાતર નાખ્યું નથી.
કોઈ રાસાયણ, કોઈ ડીએપી નહીં, કશું જ નથી કર્યું, ખાલી ડ્રિન્ચિંગ એટલું કર્યું, કોઈ ખાતર નહીં, એક જ વાર, એક જ વાર.
છતાંય આ ફરીવાર તમે કપાસ જોઈ શકો. વારે ઘડીએ તમને એટલે બતાવું છું કેમ કે આજે તિલકવાડા તાલુકાની અંદર ઘણા લોકો કપાસ કરતા હોય છે, મોંઘા મોંઘા ખાતર નાખે, ઘણા બધા ખર્ચા કરતા હોય છે. કાઠિયાવાડની અંદર પણ ઘણા લોકો, મોસ્ટ ઓફલી 90% લોકો કપાસ કરે છે, બરાબર, એમાંય ઘણા બધા ખર્ચા કરે, લોકો થાકી જાય છે સાહેબ ખેતીમાં ખર્ચા કરી કરી, બરાબર. પણ એમને ફક્ત એક આ ભૂમિ પરિવર્તન આપણું સોઇલ પાવરનું એક જ વાર એમણે ડ્રિન્ચિંગ કર્યું અને તમે રિઝલ્ટ જોઈ શકો, કોઈ રાસાયણિક ખાતર નાખ્યું નથી. ઓકે, બીજું તમે સ્પ્રેમાં શું લીધેલું છે?
સ્પ્રે માટે હું આ પેસ્ટ એર્ગો અને ક્રોપ પરિવર્તન લીધું છે.
હા, ક્રોપ પરિવર્તન, બરાબર.
હજુ સ્પ્રે કર્યો નથી, પણ કાલે સ્પ્રે કરીને પછી આનું પર રિઝલ્ટ પાછા આપણે જોઈ લઈશું.
ઓકે, તો એમને સ્પ્રે માટે આપણું આ ક્રોપ પરિવર્તન જે ફૂટફાટ વિકાસની દવા છે, આ પેસ્ટ ઓર્ગો કપાસમાં જે પ્રોબ્લેમ આવે છે મોટા મોટા, બરાબર, જેમ કે મોલો આવી જાઓ, થીપ્સ આવી, ઈયળ આવી, તો આ બધા પ્રશ્નોની અંદર એમને આ પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તન. હજુ એમને સ્પ્રે કર્યો નથી, સ્પ્રે કરવાનો બાકી છે, બરાબર. પણ ખાલી સ્પ્રે કર્યા વગર એક જ વાર ડ્રિન્ચિંગમાં જબરજસ્ત એમને પરિણામ મળ્યું છે આમાં, બરાબર. એનો વિકાસ, એની લીલમ બધું જ એકદમ સ્ટાન્ડર્ડ.
હા, ઠંડ.
ઓકે, 100% તમને રિઝલ્ટ મળ્યું.
100%, 100% રિઝલ્ટ મળે.
હવે તમારા તિલકવાડા તાલુકાની અંદર જેટલા પણ લોકો કપાસની ખેતી કરતા હોય એમને આ દવા વપરાય કે ના વપરાય?
હા, વપરાય, 100% જ વપરાય, 100% રિઝલ્ટ આવશે.
100% રિઝલ્ટ આવશે, બરાબર. તમારો મોબાઈલ નંબર આપજો તો.
મારું નામ છે બારિયા ગિરીશ. મારો મોબાઈલ નંબર છે 8980997414.
ઓકે, તો આ આપણા ગિરીશભાઈનો નંબર છે, તમારે લાઈવ એમને ફોન કરીને પૂછવું હોય તો તમે પૂછી શકો, બરાબર. અને તિલકવાડા તાલુકાની અંદર કયું ગામ?
કંથરપુરા.
કંથરપુરા ગામની અંદર તમારે લાઈવ એમનો આ કપાસ જોવો હોય તો પણ તમે આવીને જોઈ શકો, બરાબર.
જોઈ શકો છો.
અને જોવા આવે ચા પીવડાવશો, બરાબર.
હા,
તમારે લાઈવ એમને કપાસ જોવો હોય તો પણ તમે જોઈ શકો, એમને ફોન કરીને પૂછી શકો. બાકી આ તમે ખાલી કપાસ જુઓ, વગર રાસાયણિક ખાતર, એક દાણો પણ આમાં રાસાયણિક ખાતર નથી. ખાલી 28 દિવસનો કપાસ છે. કપાસની અંદર અત્યારે ચોમાસું ચાલુ છે. આજે તારીખ કઈ થઈ?
આજે 31
31 જુલાઈ, 31 જુલાઈ 2025, બરાબર.
જુલાઈ.
વરસાદનું વાતાવરણ કેવું છે?
વરસાદનું વાતાવરણ ફૂલ છે હમણાં તો.
બરાબર. વરસાદની અંદર લોકોનો કપાસ જતો રહેતો હોય છે, પીરો પડતો હોય છે, સુકાઈ જતો હોય છે. પણ આમાં તમે ફરી એકવાર આ એક લાઈન બતાવજો, આમાં કોઈ જગ્યાએ તમને બેઠેલો કપાસ નહીં મળે. જુઓ છેક સુધી કોઈ જગ્યાએ, થોડાક લાઈનમાં આગળ આવજો, કોઈ જગ્યાએ તમને બેઠેલો કપાસ નહીં જોવા મળે કે ભાઈ એકની ઉપર હાઈટ હોય, એકની નીચી હોય, કોઈ એવો તમને કપાસ નહીં જોવા મળે. બધી લાઈનમાં એક સરખો બધી જ જગ્યાએ કપાસ છે. ઓકે, આમાં તમને કોઈ બીજો પ્રોબ્લેમ લાગે છે?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં.
બરાબર. હવે છેક સુધી આ ટ્રીટમેન્ટ કરવાની, 100% તમને રિઝલ્ટ દેખાશે, બરાબર.
હા, બસ આ ટ્રીટમેન્ટ કરવાની છે. હા, રિઝલ્ટ મળ્યું 100%, એટલે આ વાત કરવાનું.
ગયા વર્ષે તમે કપાસ કર્યો તો એમાં એક મહિનામાં આટલી હાઈટ પકડી હતી,
હા, ગઈ વર્ષ કરેલું. ના, નથી પકડાય. એમાં તો ડીએપી નાખ્યું હતું, યુરિયા નાખ્યું હતું, બધું જ કર્યું હતું. પણ આ સાલ મેં કશું નહીં કર્યું કે વરસાદના લીધે છે ને ડીએપી નહીં હોરાયું અને આ કપાસ ડાયરેક્ટ દોરી મારીને મૂકેલો છે.
બરાબર. ઓકે, ડાયરેક્ટ દોરી મારીને કપાસ મૂકેલો છે.
આ ખાલી હમણાં નહીં કલ્ટી મારી છે, બાકી કોઈ કરો નહીં, કશું, ડાયરેક્ટ દોરીથી મૂકેલો છે આ કપાસ.
હા, બરાબર. ઓકે, ડાયરેક્ટ દોરી મૂકીને આ કપાસ મૂક્યો છે.
તો પણ આટલો બધો સારો એક જ ડ્રિન્ચિંગમાં.
28 દિવસનો કપાસ છે, કોઈ રાસાયણિક ખાતર નથી, ફક્ત ભૂમિ અને સોઇલ પાવર. અને હજુ આ સ્પ્રે મારવાનું બાકી છે.
ટાઈમ જ નહીં મળ્યો ડીએપી માટે, બાકી છે.
આ સ્પ્રે ક્યારે મારવાનો?
આ કાલે કે પરમ દિવસ આનું મારી દઈશ. આ વરસાદ રહી જશે એટલે બાકી છે.
બરાબર, હજુ કાલે સ્પ્રે મારવાનું બાકી છે. ઓકે, તો જો ફરી એકવાર જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો જે પણ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ, thank you.
Thank you.